લ્યા કેવું ગમ આવ્યું? લ્યા વાયડ આવ્યું તો. એટલે આ તો મારા ભાઈબંધનું ગામ છે, નકમણે નહીં જવું તો પાછ ઠપકો છે. અને એમાં તો હું બાઈક નવું લાવી એટલે જાવું તો પડશે જ. લેડ તને જાતા હોઈએ નહીં ભાઈ, ચા પીને બે શોખ નહીં બે હેડો આવતા છે હો. એટલે આ અળવાજીને તો ઘરે આવી ગયું છે. લે હેડો જવા દે, હેડો જઈએ તા. એટલે તાળવા છે ને ના. એટલે અળવાજી, એ અળવાજી,
એટલે કોણ આવ્યું અત્યારે?
હેડો હેડો,
ઓહો, આવો આવો કળવાજી.
શું કરો કો?
એટલે અત્યારે અડધી રાતના જો ભૂલા પડ્યા?
અલ્યા વળી આ બાજુના ગામમાં જતો અને વસમાં વળી તમારું ગામ આવી કીધું જાજે ને કાલે મારી મેળા મારજી કીધું.
હા, ના ના, સારું કર્યું, આવો આવો આવો. ના ના, સારું કર્યું તમે આ બ્યો
તાણી જો તાણી અમે બેઠા. મારા પેલા ગોદડું પાથરતા નહીં મહેમાનો તો કશો વાંધો નહીં.
ઉભા રહો.
એટલે લાયો,
અરે તાણી તમે યાર ચોથી આબા.
એટલે મેં તો કીધું વાન ગોડા આવજો, પણ ગોદડું જેવો રાખે કશો વાંધો નહીં. એટલે મહેમાન છે આપણે ભાઈબંધથી ગમે એવા થાય. શું કરો કો?
બસ બેઠા તો લ્યો.
એવું એમ? લે આ ફ્રીજ પણ ચલાવ્યું.
અલા પીવો કે
લે આ ટાઢનું તમે
અમારે વળી ચાલુ ને ચાલુ હોય તે વળી પીએ જ કોણ.
હમ
આ ટેવ જાતી નહીં.
ટેવ તો ચડ જાય.
તાણ શું કહો, બીજી શાંતિ?
બસ બધી શાંતિ. હવે નહીં પીતા તો ઘરનો થોડો સુધારો કર્યો ને.
હોવે.
હવે હવે પીતા ના બા.
ના ના, નહીં પીતો હવે તો.
અને શું આવ્યું હે?
આયડા ને ઘઉં ને એવું બધું વાવ્યું કોણ હાલ તો.
એવું એમ?
હોવે, તમારે
અમારે બસ હાલ તો બધું વાય છે એવું.
એવું એમ?
હવે મગફળી વાવી છે, બટાકા વાય છે, શાકરટેટી વાવી છે, ખાવા આવજો પા.
હા, ના ના, એ તો પોકળા ગયો પાછા. હમ, બરોબર. કેટલા આયડા વાયા છે?
ત્રણ વીઘા જેવો વાય,
ત્રણ વીઘા વાયા? ના ના, સારું.
હાથ વીઘા શકરટેટી.
મારા બેટા ચા નહીં ક્યાં તમે?
ચા મેલાવું?
ના ના ચાલશે.
એ ડોશી, ચા મેલજો. હા, ચા પીનજો હો.
ના ના એ તો પી જા, એના તો હતો ને. હું બાઈક લાવ્યો પા.
ચા નહીં?
કાલ પરમ દિવસ લાવ્યો.
એવું એમ?
ઓય.
તો બતાવો હેડો તાણી.
આ બાજુ કે હળો તાણ.
લેડો. લે ચાલ, લાવી લે તમે બાઈક.
પરમ દિવસે લાવી ને.
સારું સારું, લ્યો.
થોડું તો કીધું હવે સાધન તો જોવે.
ના ના ના, જુઓ ચાધે ને તો જરૂર પડે જ ને.
હા તમે એ લાવો હવે.
ના લાવો, પણ હમણાં પૈસા નહીં માધુરી.
આ લાવી દો.
અરે એમ?
ઓવે.
ઓહ મારું શું,
શું છે કહો હળો.
એટલે આ તો તેલ જેવું જગે હે.
એને તેલ જેવા પૈસા આલ્યા.
કેટલા આમ લાવી લે?
આમ તો પડે એવું દોઢ લાખમાં, પણ પાંચ હજાર જ ભર્યા, બીજા તો ભરી જવાના.
એવું એમ? મારે જેવું છે આ તો.
તાણી
મને લઈ આલો કે.
થોડા પૈસા કમો.
કેટલામાં દોઢમાં પડે ને?
ઓવે.
એક ઓટો આલજો મને.
તમને ચો બાઈક આવડે છે?
એટલે આવડે મને.
એટલે હું તો કઈ પાડ્યા નહીં તમે બાઈક આપતે સાયકલ હાચી નહીં કોઈ તમે તો.
ના ના, આવડે એમ તો હું વાંચેલું છે.
એવું એમ?
ઓવે.
તો હાકો તને લ્યો. ઓમ આવડે જ છે ને?
ઓવે ઓવે, આવડે.
ઓવે પા ને પા નવું લાવી પાવ.
જેકેટ તો આલો.
જેકેટ શું કરું તમારે?
આલો કે પહેરો છે?
એટલે શું તમને ટાઈટ આવે અત્યારે? લ્યો.
મારી જેકેટ ટાઈટ ના આવે એવું છે લે હો. આ બધું મારે કમાઈ ગયા લાગે છે. હા, ટાઈટ છે.
શું ગોતો લ્યા?
એટલે સામાન ના પડે.
એટલે સામા શું કરવા તમારા અત્યારે?
એટલે અલગ હોય તો.
શું કરવા પણ?
એટલે એન્ટ્રી પડે કે.
એટલે આ બા તમારે ચો એન્ટ્રી પડે અડધી રાતની? હમણાં કશું દેખાતું છે નહીં, હમણાં અત્યારે પડશે તો ચોક.
હું વળી કીધું સારું લાગે એમ.
એટલે આ કઈ નહીં સારું લાગો. ઓમ આવડે છે ને?
હોવે લ્યા, કમ્પ્લીટ આવડે મને તો.
ઓવે પા.
એટલે સારું જ નહીં થતું કળવાજી.
એટલે પણ આ શોપ તો આમ કરો ને હસી.
અલ્યા, અમે વળી છે ને લાવી છે આવું બાઈક. એટલે ઘેર શીખ્યું છે યાર બધું. એટલે પાછું ખેંચું જ ખરા છે, કેટલી રેત પડી છે.
લ્યા મહેમાન આવ્યો છે.
એટલે દબાવ લ્યા. હા, હટ આવજો હો, હું ઘેર બેઠો. એટલે પેલા હળવો જઈ ગયા એ તો આવી તો હટ સારી વાત છે. નકર તો હું બેસી બેસીને કંટાળવાનું છું. હું કીધું લા ભેળા થા તો મારા ભેળા નીકળી ગયા લ્યો. હવે ભાઈબંધ છે એટલે ના તો પડાય નહીં. આ એટલે પેલા ઊંઘવા જ ગયો.
હા, લ્યા લાજો પીતા વાત તો ઓમે ને ઓમે હાથમાં આવી છે ને આવી છે વળી હું.
લ્યા ચાંદના ગયા હજી આયા છે ને હજી આ હળવોજી છે ને ખબર નહીં પડતી હોય, મારે મોડું થાય છે. હટ આવી તો સારી વાત છે.
એટલે કળવાજી
લ્યા આવો સુખી રહે છોકરા, છોકરો સંસ્કારી છે.
ચણા આયા? ઓવે, ચણા આયા?
આયો કલાક દોઢ કલાક થયો કોણ હોય.
એવું તે ચમ બહાર ઉભા?
આ પેલા હળવોજી ગયા બાઈક લઈને તો કીધું જોતા હોય છે બાઈક જો દેખાતા નહીં.
અને હીરા બાઈક લઈને જાય?
હોય
એટલે તમે શું યાર એમ બાઈક હલાય?
કેમ
અરે નહીં આવડતું હોય ને ચોય લઈને પડશે.
લે પણ એ કે હું શીશો છું.
અને જો ભૂલથી હેડે તો જતા રહ્યા ને તો તો તમારું બાઈક પાછું આવી વાતો છોડો.
પછી તો બંધ કરી હોય એને.
શું બંધ કર્યું હોય તમને ખબર જ નહીં તાન તાણી દાડો આ રાત પડે સવાર ફોજના લેવા જવું પડે અમારે.
ના હોય, ના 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 બંધ કર્યા મને ખબર છે.
આ નહીં કર્યો તમે ઈવને કીધું તું બંધ કર્યો, એ જૂઠું બોલ્યા છે તમને તાણ.
એવું છે હોય હોય. ના ના
એ તો બધાને કહે કે મેં બંધ કર્યો, પણ સવારમાં તમે પીતા આવી.
ના ના મને મારથી લૂંટું ના બોલી જા.
એ તો આપવા જતા હાલો અહીંયા આવી ને બે એટલે હાલો.
ઓ આવશે તમે હેડો આવે. શું કહો બીજી બધી શાંતિ તમારે?
હવ
એવું એમ ને? છોકરો ભણા હે?
ઓવે અરે બીજા ભણાય કોણ?
કેટલા ભણાય? એવું એમ? અને આર્યો
આ તો આ એકલામ છે,
એટલે આવડે જણ થઈને ઉકળે એમ હોય
એકલામ છે. લેટ બે હારો તમે
એવું હતું. એડા બેડા વાર ને હવે એવું એમ?
વાયા હે. તમે જા ભાઈ એવું ના ના સારું લેતા બીડીઓ લેતા નહીં છોકરા.
અમે વારી ખાઈશું બધું. ઓય બીડીઓ ચાલુ કરી એમ?
ઉવે તાની.
ના હાલ કર્યું.
આ બીડીઓ હારી.
હા.
આ બીજા વ્યસન કરતી છે ને બીડીઓ હારી તોય.
અને પેલા સાચું કે પીવી?
નુકસાન ના કરે. ઉવે તાની, તમને નહીં ખબર?
ના પીવી, પણ મને થોડો વિશ્વાસ છે. હેલકા તો બંધ કર્યો એમ.
શું બંધ કર્યા? આ હવારમાં જ પેલા કમ પડ્યા રહ્યા હતા.
એટલે હવે આ હતા તો કોરા કાઢો હતા ને.
ઈ તો તાણે ઈ તો ખાવાની વેળા હતી ને એટલે ની ગયા હોય.
એવું.
હમ ઈ ખાઈને લેવાની ટેવ છે.
બાઈક એટલે જ છે.
અલ્યા, આ કોણ પડ્યું છે? જોવા જવા દેજે મને તો. અલ્યા, આ તો અળવો ફાંસી. હવે મારા કાકાને કેવા જવું પડશે.
જોડો તમે બારમાં જોવા વળે આવે છો,
લે.
નકે ચોય પીને પડ્યા રહ્યા છે પા.
આ નતા પીતા હમણાં શું સુધાર કર્યો જો ખાલી.
કોઈ સુતારો નહીં, આ જોજો.
આટલો જ કર્યો હે. એટલે ભુરાજી, હવે તો હજુ આ નહીં.
હો, એ ના આવી યાદ.
એટલે શું તમે આવું નાખો મારે લે બાઈક હમણાં નવું લાવી છે, હજુ હપ્તા બાકી પડ્યા પા.
બસ તમને ચી નહીં ખબર રહી, નહીં આવડતું.
ના ના.
કોઈ દા સાયકલ જેવું હોય ને આચું નહીં. લે આગેવાન, એ આગેવાન, લે પેલા હળવાજી પાડા હતા.
અલ્યા ના,
લે ઈ બાજુ હતા નહીં.
કળવાજી નતા પાડ્યા ના. અને આ કોણ છે?
આ તો મહેમાન છે, બાઈક લઈને જતા રહ્યા પેલા.
આવરા તમે આવરા.
કોણ છે
આ આગેવાન છે અમારા ગામના.
હા, હવે બસ મજા.
આ? આગેવાન છે. શું કહો મહેમાન, શાંતિ?
હવ
મારું બાઈક લઈને જતા રહ્યા એનું.
એવું એમ?
ઓય
લે આવો હડો હમણાં બેહો.
જાણે આવશી લે.
એ તો હવે નક્કી ના કહેવાય, તમારું બાઈક હાથમાં આવ્યું તો હવે તો ચોય પડ્યા સીધા. હવે ફોન આવે તો આવી ને કે
ના ના, પેટ્રોલ થઈ ગયો કે લે છે ને.
પેટ્રોલ થઈ રહે તો ઈવન ચો ફોન છે.
એટલે તમે આવું ના આવું ના બોલો.
પણ તમે શરમ આપ બીજું હોય ઈવન બાઈક આલે.
એટલે શરમ વળી છે ને, વળી હું છું
આ પેલા દારૂડિયા બાઈક આલી દીધું હોય.
ચિયો વળી દારૂડિયો?
આપડા આળોજી
અલ્યા હળવાજીને ચો આવડે બાઈક?
તાણી
તમે એ શું કેમ અલ્યા મહેમાન આલ્યું છે
હવે તાણી
એટલે પણ કે મને આવડે છે.
એમ કઈ લઈ ગયા તમારા પાસેથી?
ઓય
અલ્યા અહીંયા નહીં આવડતું બુડો, બાઈક નતું આવડતું, બાઈક પથ્થર ફાડી નાખી રહ્યા.
ના, એટલે કે મને આવડે, હું શીશો હું હમણાં.
એવું એમ?
ઓય, અને હમણાંથી દારૂ બંધ કર્યા એવું ને.
એવું હતું એમ ને?
ઓય,
કાકા કાકા, પેલા પીન પડ્યા હી.
કોણ?
પેલા હળવો બા.
લે એ ચોકડ.
લ્યા તારી,
આ હોય.
લે તારી કાઢું કર્યું.
હું તમને નતો કહેતો તો એ બાઈક આલીને બેસી ગયા.
અલ્યા હું મહેમાન તમને આ તાણી જ કહેતો હતો કે એને બાઈક શું કેમ આલ્યું?
તાણી
એને આવડતું નહીં, ના નથી પાડી
એટલે પણ મહેમાન માગે તો આલુ તો પડે જ ને.
તાણી.
એટલે લે હેડજો, આ ચોકા પડ્યા છે.
હડો હોય, હડો, હું લઈ જઉં તમને.
દોડો ચો પડ્યા હે.
એટલે તારી ખરેખર આ બાઈક ના લાય. હેડજો હેડજો જલ્દી તમે તો.
એટલે બટી બતાવો ગોટાવો, તમે તો બતાવવા આવ્યા છે, રાગી રાગી હેડી હતી, પેલો મરી જાય પત પડ્યો છે.
એટલે એ તો બરાબર, પણ બાઈક કોઈ નાખ્યું તો બરાબર છે.
હમ
સાચી વાત.
એટલે કેટલે હી?
હડો હડો ફટ.
કેટલે છેલ્યા છોકરા, કેટલે પડ્યા હળવો બા?
આ રહ્યા.
હા હા હા, ચેવા માઈન પડ્યા હે.
અલ્યા આ તો ચો પડ્યા છે જુઓ કે.
એટલે હળવજી તો કાઢો કર્યું.
બે ભરો કે હારી
અલ્યા મને જોવા દેજો.
આગળ બે વેટાડો બે.
અલ્યા કમ્પ્લીટ થઈ, ઊભા કરો ઊભા.
એટલે ભરે કે બાઈક તો પાલી નહીં લાગતું. એટલે આ બાઈક તો અડ્યા નહીં હેડ્યા.
એ
અલ્યા હળવાજી, હા હળવાજી.
એ અડવાજી,
હું હે એટલે ઊંઘવા દો કે.
ઊભા થો ઊભા.
અલ્યા આ નહીં ઘર દેવાય, વાડામાં પડ્યા રહ્યો છો ઠોન ઠોન.
એટલે તમે પીતા નતા ને
લડો. એટલે હું નહીં પીતો.
એવું એમ ને? હા સર. તો આગેવાન, તમે બાઈક આવડે છે તો વળતું કરજો, હેડજો.
હા ઓવે મને બાઈક આવડે. આ વાન ઊભા કરવા દે એકદમ, પછી બાઈક બે આમાં બિહારું.
અહીં તો હું કરું,
એટલે ભૂરા છે,
હા
પકડો
પકડો પકડો, હું પેલું બાઈક ચાલુ કરું.
હેલો
કરજો.
કરો.
ચાવી છે મોય?
અલ્યા તારી ચાવી તો અળવોજી લઈ જા લાગી, જો ગુદામ જો.
એટલે ભરે
આ આ રી આ રી કીધામ
લે ચાવી છે
છે.
છે. આ હોય. હા, જેકેટ જેવું છે પાછું.
એટલે એમ તો જોઈ મારા મહેમાન ડાયા છે, જોઈ ચાવી છે હંતાડી મેલી છે.
હા, ઓય
લે ચાલુ કરો જલ્દી.
તેમાં પીઠે થઈને બેઠા હતા.
એટલે વસમાં આવી ગયો છે આડો.
અલ્યા દારૂડિયા રે ને એ તો મારા બેટા પાક્કા હોય, ચાવીઓ ને
આવી ગયો અને કાંઈ ના પીવું
પીઠો આડો નતો આવ્યો, મોય આડો આવ્યો.
બાવીઓ તો કદી ના મેલી.
એવું હતું એમ?
તાણી ચાવીઓ કદી ખોતા હશે?
હવે
કેમ આમ જાય લે? આ એ મારા બેટો દારૂડિયા કેવું થઈ ગયું?
એટલે આ પેલી તો પીધેલા કરતી પાડો એવું લાગે મને.
હજી રાખો.
એટલે અળવાજી હાથવીને બિહારો તો હડો.
છોકરા ઉતાર દો.
નાખો છું બાઈક નાખો.
ના
આ પેલો ફોન નો પોટલો છે, મહિના જો પાહો આમાં ઉભા રહેજો નથી.
એટલે બેહાડા કઈ તમે
એટલે પણ આ એક તો
એટલે પેલો ધોચું બોચું અમુક કરજો, ટાયરમાં આવે ના પાછું નક બીજન પાડશે.
ના આવે.
આ તો દારૂડિયા દારૂડિયા.
પકડા હા, પણ બાઈક તો ઊભી કરો તમે.
અને આ બાઈક ઊભું છે લ્યો.
મોય રાખો ને કે મજા આવી.
ઉભા રહેજો. હા, હવે જવા દો.
એટલે આ ભુરાજી તમે છોકરાને બે હેઠતા આવો હતા ને રાગે રાગે હો.
હવે અમે આવો તો એ હા તો આવી.
એટલે હળવા હમું બેસ કે. એટલે આ દારૂડિયો હમું બેસતું જ નહીં હો. મારો બેટો નેટ લાયા અમે તો.
લે દારૂ લે, ઉતરો ઉતરો.
પકડજો હો.
પકડી રાખો જબ.
ઉભા રહો. લાવ હું પગ પકડું તા ને. આ દારૂડિયું મારું બેટું વાયરમાં ને બાયરમાં પડ્યું રે.
પકડો પકડો જલ્દી.
તાણે ઓય ઊંઘાડજો હો. બાબાજી ઊંઘાડ ઊંઘાડો.
એટલે પડી ના. એ હું કહું ખરા, વાંધો આડા કરી મારો એકદમ ના.
પાણી લેતા જજે છોકરા, જજે તું.
એટલે આ બાળજો કોઈ ભોને છે પોસો પીતા હોય તો
કોણ જતાજી?
શીખ
ઠોન ઠોન પડ્યા જો.
એટલે પણ નતા પીતા નતા પીતા સારું તું પીવા મળે જો.
આ તો સારું છે, તાર બાઈક આજુ નરું ઘેર આવ્યું.
વાત સાચી જ છે.
લ્યો.
ગેળો ઉપર મોઢા પર.
બસ
છોડો દાબી ભેડો.
રેલો થોડું તાન તમે તો હળવા હળવા રેલો છો.
એટલે પૂથોકી મહેમાનથી વળી પાછું.
ઓછું પીતું હોય તો આમ પાછા ઊભા તો થતા જ નહીં લ્યો.
તાણી
એટલે તમને થોડી શરમ આવે યાર, તો બાઈક લઈને જતા રહો. આ શું કરી છે બધી?
હા લાવો આ આ બધું છોડ નાખો ને હમું બેઠો.
ઉભા રહો, જાય રીતે ચાલશે.
હા હા ચાલશે. બેઠી કાઢો રમણ ભમણ ચાલે દારૂ.
ના, એમ તો મારા ભાઈબંધ છે.
હા તમારા ભાઈબંધ પણ આવો.
તો પણ એવો તો એવો ગોડો ગેલો ભાઈબંધ ભાઈબંધ કહેવાય છે યાર.
વાત હાસી છે પણ થોડું સારું બાજુ પાછા તો.
એમ તો ભાઈબંધ છે.
હા
એ તો હું શું કરું છોકરા?
હા હા જો આ માટું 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 છે માટું માટું ખંચરા દે થોડા આ કરો.
અરે એમ એમ કરી મારો ના બાપા.
એટલે માર તો નહીં ખંચરો લ્યા.
બાય બાય.
તાણે મુએ આ ધોત્યું ને બોત્યું ને બધું સડી ગયું છે. આમ કરવા દે થોડુંક. બસ હવે રેડી.
જીયાનું શરીર જ આવી ગયું છે ને.
પી પીને ફેફસા કોમ રહી ગયો છે તાણે. અને પોસ જ પીતા નહીં પાછા કદી.
હવે શું કરશો ભુરાજી? હોયનું
હવે નાખો ઉપાડીને મોસામ ચોક દેખો પડ્યા રહ્યા
એ પડ્યા રહે.
મારે તો મોડું થાય, રોટલા ખાવાના બાકી હતા.
તો તઈ જો થાય.
હવે આ દારૂ છે કે ચો નેડી આમ ઠોન ઠોન પડ્યા રહે છે.
લે હેડો હળવાજી, હું હવે જઉં તને ઘેર.
આ ધાવ છે.
હવે જ આવશે.
હાર હેડો તને આવજો તાણી.
બસ છોકરાને પૈસા આલો યાર, છોકરો.
મારે પચાસ રૂપિયા ચાલશે.
ના તારે.
આવજો તાણી.
એ હારું, મારો બેટો આયો તાન તો પજે પડે ને, હવે તો મારો બેટો પૈસા લઈ લે.
આવજો તાર મહેમાન.
હેડો ચાલશે. એ હારું.